નમસ્કાર, હું સંજય વિસાણી, શ્રી પીપીએસ હાઈસ્કૂલ વંડામાં ઉચ્ચ માધ્યમિક વિભાગમાં તત્વજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ સાવરકુંડલા તાલુકાના વંડા ગામમાં શ્રી પીપીએસ હાઈસ્કૂલમાં ગ્રાહક સુરક્ષા અંતર્ગત સાવરકુંડલા તાલુકાના પ્રમુખ શ્રી હિરાણી સાહેબ, કન્વીનર શ્રી મહેતા સાહેબ તેમજ પત્રકાર શ્રી પાંધી સર ગ્રાહક સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત અમારી શાળામાં પધાર્યા. તેમણે આ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ શ્રી મહેતા સાહેબે ગ્રાહકોના અધિકારો વિશે ખૂબ સરસ અને લંબાણપૂર્વક માહિતી આપી. સાથે સાથે કઈ રીતે ભેળસેળ થાય છે, કઈ રીતે ગ્રાહકોને છેતરવામાં આવે છે, કેવી કેવી લોભામણી જાહેરાતો આવે છે અને એ જાહેરાતો છે એ ગ્રાહકોને કઈ રીતે ગેરમાર્ગે દોરે છે અને એનાથી બચવા માટે આપણે શું કરી શકીએ, તેના વિશે લંબાણપૂર્વક અને સરસ માહિતી અમારા વિદ્યાર્થીઓને આપી. ત્યારબાદ શ્રી પાંધી સર, એણે પણ સરસ મજાની માહિતી આપી. જુદી જુદી જે હેલ્પલાઇન છે કે કેમાં ફોન કરી શકાય, કઈ રીતે ભેળસેળ થાય છે, સાથે સાથે સાયબર ફ્રોડ કઈ રીતે થાય છે. અત્યારે ઓનલાઈનનો જમાનો છે, આપણે ઓનલાઈન ખરીદી કરતા હોય છે, એ દરમિયાન પણ આપણી સાથે છેતરપિંડી થઈ શકે છે, તો તેના વિશેની સરસ માહિતી આપી. એ ઉપરાંત નેટ બેન્કિંગ, પછી ઓનલાઈન ખરીદી છે, ગ્રાહક સુરક્ષા દિન વિશે સરસ રીતે માહિતી આપી અને વિદ્યાર્થીને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. છેલ્લે અંતમાં પ્રમુખ શ્રી હિરાણી સાહેબે પણ કાર્યક્રમને અનુરૂપ આપ- અમારા વિદ્યાર્થીઓને સરસ રીતે માહિતી આપી, જાગૃત કર્યા અને પોતાના અનુભવને આધારે અત્યારે કઈ કઈ ચીજ વસ્તુ છે ભેળસેળયુક્ત આવે છે અને કઈ કઈ વસ્તુમાં ભેળસેળ નથી. ખાસ કરીને ઉદાહરણ તરીકે એણે એક સરસ ઉદાહરણ આપ્યું હતું ડાબર આમળાના તેલનું. એમાં શાંતિ આમળા છે, એમાં કોઈ પણ જાતની ભેળ નથી, પરંતુ એ સિવાયના કેટલાક જે તેલ આવે છે, પણ એમાં જે નામ આપ્યું છે, એની અંદર જે જે ગુણવત્તા આપેલી હોય છે, સ્ટીકર ઉપર જે છાપેલું હોય છે, એ પ્રમાણેની એની અંદર કાંઈ હોતું નથી. આવી સરસ માહિતી આપી અને અમારા વિદ્યાર્થીઓને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. અસ્તુ.
અ, સાવરકુંડલા તાલુકા શ્રી વંડા ગ્રામ્ય વિસ્તાર કેળવણી મંડળમાં હું શિક્ષક તરીકે માધ્યમિક વિભાગમાં ઝીંઝવાડિયા પ્રવીણભાઈ જે એ ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં ગ્રાહક સુરક્ષા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જાગો ગ્રાહક જાગો. તેમાં તાલુકાના મુખ્ય મંડળીના પ્રમુખ, ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ આપણે રમેશભાઈ હિરાણી સાહેબ, પાંધી સાહેબ, ડૉક્ટર રવિ સાહેબ બહુ સરસ અમારા શાળાની અંદર બાળકોને માહિતી આપી હતી. અત્યારના જમાનાની અંદર ઓનલાઈન બધી ખરીદી થતી હોય છે. ખરીદીની અંદર શું કાળજી રાખવી, એનો એગમાર્ક, પછી કોઈ પણ વસ્તુ ખરીદી કરો ત્યારે એનું પાકું બિલ, પછી આઈએસઆઈ એનો જે કંપનીનો એગમાર્ક હોવો જોઈએ. આની અંદર બધું જે ફ્રોડ થતું હોય છે બેંકમાં, રેલવેમાં, પછી શાળા કોલેજમાં, પછી ફ્લાઇટની અંદર, આ જે કાંઈ બધું અત્યારે છેતરપિંડી થઈ રહી છે એની અંદર વિશેષ માહિતી આ ત્રણેય સાહેબોએ અમને આપી હતી અને અમારા બાળકોને આને વિશે જાગૃત કર્યા હતા કે હાલના સમયની અંદર આ ડિજિટલ યુગમાં, ટેકનિકલ યુગની અંદર તમારે છેતરાવું ન હોય તો તમારે જાગૃત થવું પડે. અત્યારે લોકો, કસ્ટમર કે વિદ્યાર્થી અત્યારે ડગલે ને પગલે છેતરાતા હોય છે, કારણ કે કોઈ પૈસાની અત્યારે આ જે યંગ પેઢી છે, યંગ જનરેશન છે, એને મની એટલે કે પૈસાની એને બહુ એ કિંમત હોતી નથી. ગમે ત્યાં ખરીદી કરે તો જે કાંઈ કિંમત માગે તરત એ આપી દે છે. એની અંદર એમએફજી ડેટ જોવી જોઈએ, એક્સપાયરી ડેટ જોવી જોઈએ, પછી કઈ વસ્તુ ક્યાં એને નકલી છે કે ઓરિજિનલ છે એના વિશે પણ વિદ્યાર્થી હોય કે કસ્ટમર હોય વિશેષ માહિતી કોઈ વાંચતા નથી, જોતા નથી અને છેતરાય છે. આ લોકો કાંઈ વાંધો નહીં. દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ છેતરાણા હોય તો તાલુકા લેવલે એનું જે મંડળ છે, ગ્રાહક સુરક્ષા મંડળ, અને રમેશભાઈ હિરાણી સાહેબ છે, તો એને પણ આપણે જાણ કરવી જોઈએ, કમ્પ્લેન કરવી જોઈએ જિલ્લા લેવલે, પછી રાજ્ય લેવલે. આની બધી ગવર્મેન્ટે આખી મંડળની રચના કરેલી છે, ત્યાં સુધી જવું જોઈએ અને કમ્પ્લેન કરવી જોઈએ તો એને વળતર મળે છે. એના માટે બધાય દરેક લોકોએ જાગૃત થવાની જરૂર છે. આવી સરસ મજાની માહિતી શ્રી પીપીએસ હાઈસ્કૂલ વંડાની અંદર ત્રણેય સાહેબોએ આપી અને વિસાણી સાહેબે પણ સરસ માહિતી આપી. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દીપકભાઈ ઝડફિયા સાહેબે અમારા સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. એના માર્ગદર્શન નીચે આ સ્કૂલની અંદર આવી સરસ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. હવે પછી ક્યારે વિદ્યાર્થી છેતરાય નહીં એના માટે વિશેષ એ નારા સાથે જાગો જાગો ગ્રાહક જાગો એ નારા સાથે અમે આ કાર્યક્રમ પૂરો કર્યો હતો. જય હિન્દ, જય ભારત.
મારું નામ બગડા ધ્રુવિકા શામજીભાઈ છે. હું ધોરણ અગિયાર અમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી પીપીએસ હાઈસ્કૂલ છે. આજે અમારા શાળામાં ગ્રાહક સુરક્ષાનો કાર્યક્રમ યોજાયેલો હતો. ગ્રાહકને છેતરપિંડી ન થાય એટલા માટે અમને ઘણા બધા નિયમો કહેવામાં આવ્યા હતા. તો ગ્રાહકે વસ્તુ ખરીદતી વખતે વસ્તુની એમઆરપી એમઆરપી ડેટ ચકાસવી જોઈએ. ગ્રાહકે ક્યારેય છેતર છેતરાવું જોઈએ નહીં. ગ્રાહકને ઘણી રીતે છેતરવામાં આવે છે, જેમ કે વસ્તુ જ્યારે ડેટ વહી જાય ત્યારે તેમાં આપણે અલગ ડેટ લખીને પણ આપણને છેતરવામાં આવે છે. તો ગ્રાહકે આવી વસ્તુની ધ્યાન રાખવું જોઈએ. ગ્રાહકને ફોનમાં ઘણા બધા મેસેજ આવતા હોય છે, તો ગમે ત્યાં ક્લિક કરવું જોઈએ નહીં, જેથી ગ્રાહક છેતરાવાથી બચી શકે છે.
રાઠોડ હેમાંગી પરેશભાઈ, હું ધોરણ બારમાં ભણું છું. અમારી શાળા શ્રી પીપીએસ હાઈસ્કૂલ વંડા તરી તરીકે ગ્રાહક સુરક્ષાનો કાર્યક્રમ રાખેલ છે, તો અમે તેમાં ભાગ લીધેલ છે, કારણ કે ગ્રાહક સુરક્ષા ખૂબ જ જરૂરી છે. ગ્રાહક સુરક્ષાના પગલાં પણ ખૂબ જ જરૂરી છે. ગ્રાહક સુરક્ષા માટે તમે ટેવો પાડવી જોઈએ, કારણ કે ગ્રાહક સુરક્ષા એ આપણા માટે ખૂબ જ યોગ્ય છે. દાખલા તરીકે કોઈપણ વસ્તુ આપણે લેવા જઈએ ત્યારે તેની એમઆરપી જોઈએ જોઈએ અને પછી તેના ઉપરથી લેવાતા પગલાં પણ જોવા જોઈએ. દાખલા તરીકે આપણે કહી શકીએ કે લાઇટ બિલનું બિલ ભરતા હોય ત્યારે તેની એમઆરપી જોવાની, તમારે કેટલા પૈસા લેવાના છે, કેટલા દેવાના છે, એ પણ આપણે જોવું જોઈએ, કારણ કે એ જોઈએ નહીં તો આપણા એ જોઈએ નહીં તો આપણે નુકસાન મુશ્કેલીમાં મુશ્કેલીમાં પહોંચી જઈએ છીએ.